ઉત્તર ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજી ખાતે બાળા ત્રિપુરા સુંદરી બહુચર માતાજીના મંદિરના નવીનીકરણની કામગીરી સાથે મંદિર ટ્રસ્ટ તરફથી નજીવા દરે ચલાવવામાં આવતા ભોજનાલયમાં યાત્રિકોની સુવિધા અને સુખાકારી માટે અનેક બદલાવ કરવામાં આવ્યા છે, જેના લીધે દર્શન કરવા આવતા ભક્તોને ભોજન પ્રસાદ સમયે શુદ્ધ, સાત્વિક અને શાકાહારી ભોજનની સાથે સુચારુ વ્યવસ્થા, સાફ સફાઈ, ચોખ્ખું પીવાનું પાણી, બેઠક વ્યવસ્થા, પાર્કિંગ જેવા અનેક મુદ્દે બદલાવ લાવવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ચલાવવામાં આવતા મંદિર ટ્રસ્ટના આ ભોજનાલયમાં પહેલા યાત્રિકોને ઘણી બધી અસુવિધાઓનો સામનો કરવો પડતો હતો, જેના લીધે જમવા આવતા યાત્રિકોમાં અનેક પ્રશ્નો ઊભા થતા હતા. પરંતુ આ વર્ષે ભોજનાલયનો કોન્ટ્રાક્ટ બદલાતાની સાથે જ યાત્રિકો અને મા બહુચરના ભક્તોની સુવિધાનું વિશેષ ધ્યાન રાખી ભોજનાલયની વ્યવસ્થામાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં મંદિર ટ્રસ્ટ દ્વારા અનેક નિર્ણયો અને શરતોને આધીન કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે.
સારું સારું.
શાકમાં, ભાતમાં સ્વાદ બધું સારા આવે છે. અમે કાયમ બહુચરાજી દર્શન કરવા આવીએ છીએ, ભોજનશાળામાં જમીએ છીએ, બધું સારું હોય, સારી ક્વોલિટીમાં જમવાનું હોય બધું.
સારી સારી ક્વોલિટી.
60 રૂપિયા ભાવ જે રાખ્યો છે એ ભાવ વ્યાજબી છે કે વધારે છે?
વ્યાજબી, વ્યાજબી, ના, વ્યાજબી.
વ્યાજબી છે, વ્યાજબી જ ભાવ છે.
એક ગૃહિણી છો તમે, તો ગૃહિણી તરીકે આ રસોઈને
સારી સારી.
સારી સારી રસોઈ બનાવે છે અને હોટલમાં ખાને પૈસા અમે ભોજનશાળામાં ખાઈએ છીએ.
શું?
એક બાજુ માતાજીની પ્રસાદી બી થાય અને એક બાજુ આપણા માતાજીના ઘી બી થઈ જાય.
ના, બધું બહુ જ સરસ છે, ચોખ્ખું છે, જરાય તીખું પણ નથી અને જરાય મોળું પણ નથી. સ્વાદ પ્રમાણે બધું બહુ સરસ છે, ઘર જેવું જ છે. ઓછો લાગ્યો મને તો, 60 રૂપિયા ઓછો છે એ પ્રમાણે બહુ સરસ છે.
અહીંના રાજકોટના અને આ ભાવ પ્રમાણે જોવા જાઓ તો તમને કેટલો ડિફરન્સ લાગે છે?
ઘણો બધો. રાજકોટ હોય તો મે બી આ 150 કે એમ કંઈક હોય, 100-150ની વચ્ચેમાં આવે.
અચ્છા, ભોજનાલયના અંદર સુરક્ષા, સુવિધા, સ્વચ્છતા, જમવાની વ્યવસ્થા, બેઠક વ્યવસ્થામાં આપનું શું મંતવ્ય છે?
જેમ અંદર આવ્યા ત્યારે મેં સાઈડમાંથી જોયું કે કિચન બહુ જ સરસ છે એમનું, નીટ એન્ડ ક્લીન હતું, સાવ ચોખ્ખું છે અને ટેબલ પર વારંવાર એક ભાઈ આવીને સાફ કરી જતા હતા, બધા જમીને ઊભા થાય ત્યારે. એટલે સ્વચ્છતા એની બહુ સારી છે.
એક તો અહીંની ચોખ્ખાઈ ખૂબ સરસ છે, પછી જમવાનું એકદમ ઘર જેવું છે, એકદમ કદાચ અમે જ બનાવ્યું હોય એના કરતાં પણ વધારે સારું છે. અને એકદમ ચોખ્ખાઈ, ટેબલ બેસવાની વ્યવસ્થા સારી છે અને ખૂબ આનંદ થયો અહીંયા પ્રસાદ લેવાનો. અને ખૂબ એકદમ વ્યાજબી ભાવમાં, કારણ કે 60 રૂપિયામાં તો નાસ્તો પણ ન થાય એટલા પૈસામાં જમવાનું, પીરસવામાં પણ એકદમ ચોખ્ખાઈ, ગ્લોવ્સ પહેરીને એકદમ નીટ એન્ડ ક્લીન છે એકદમ.
એ ભાવમાં.
અમે અમૃતભાઈ પટેલ મારું નામ છે અને શિવ સિક્યોરિટી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આપણે આ ટેન્ડર ભરીને અહીંયા ભોજનાલયની વ્યવસ્થાનું કામ કરીએ છીએ અને એ 1/9થી આપણે ચાલુ કર્યું છે.
અને એ આપણે શરૂઆત કરી છે એના વિશે આપને જરા બે શબ્દોમાં કહું તો પહેલાંની વ્યવસ્થામાં 30 રૂપિયામાં ભોજન વ્યવસ્થા હતી, પરંતુ ચેરમેન સાહેબ ટ્રસ્ટના અને નામદાર વહીવટદારશ્રીએ આ ટેન્ડરને 60 રૂપિયાનું બપોરનું ભોજન અને 40 રૂપિયાનું સાંજનું ભોજન એવું નક્કી કર્યું અને એ રીતે એમને ટેન્ડર બહાર આપ્યું. એ ટેન્ડરમાં અમે લોએસ્ટમાં હતા, એટલે L1માં હતા. અમે બપોરના ભોજનના 60 રૂપિયા લાડુ સાથે નક્કી કરીને અમે ભર્યા અને સાંજના ભોજનના 40 રૂપિયા હતા, એની જગ્યાએ અમે 36 રૂપિયામાં જમાડવાની તૈયારી બતાવી. એટલે L1ના હોવાના કારણે અમને આ ટેન્ડર એલોટ થયું અને એ પછી અમે આ ટેન્ડરમાં નિયમો મુજબ જ ચાલીએ છીએ. એમાં લખેલું હતું કે દૂધસાગર ડેરીનું જ ઘી વાપરવું. પહેલા દિવસથી દૂધસાગર ડેરીનું જ ઘી વાપરવાનો આગ્રહ. બ્રાન્ડેડ વસ્તુઓ વાપરવાની હોય ત્યાં બ્રાન્ડેડ વસ્તુઓ જ વાપરીએ છીએ. ફોર્ચ્યુન કપાસિયા તેલ એટલે ફોર્ચ્યુન કપાસિયા તેલ જ અમારા સ્ટોકમાં નીકળે ગોડાઉનમાં. એટલે ક્વોલિટી બાબતે અમે એકદમ પોઝિટિવ છીએ અને પૂરેપૂરું વળતર લોકોને મળે એ ટાઈપનો અમારો પ્રયાસ છે. સ્વચ્છતા બાબતે પણ અમે આપને જણાવું ને તો લોકો કહેશે કે પહેલાં જે સ્વચ્છતા હતી એ અને અત્યારે જે સ્વચ્છતા છે એમાં કેટલો ફરક પડ્યો છે. નેટ એન્ડ ક્લીન રાખવાનું, હોલમાં જમવાની વ્યવસ્થામાં ક્યાંય માખી ના દેખાય, ફિનાઇલથી સાફ સુથરું હોય અને એક પણ માણસની કોઈ પણ જેન્યુઇન ફરિયાદ હોય તો હાજર જ રહી અને એનો નિકાલ કરવાનો, એની જરૂરિયાત મુજબની એની જે સેવા હોય, જેનું કામ હોય એ આપણને સૂચન કર્યું હોય તો એનું ઇમ્પ્લિમેન્ટ કરવાનું. આ કામ કરી અને અમે આ ભોજન વ્યવસ્થા જાળવવાનો પ્રયત્ન. હા, એ બાબતે આપનું ધ્યાન દોરું તો ભોજનાલયના પાર્કિંગની વ્યવસ્થામાં 50થી 60 ગાડી ઊભી રહે એવી જગ્યા છે આપણી પાસે ટ્રસ્ટ દ્વારા આપેલી. હવે એમાં લોકો પહેલાં પાર્કિંગ શું હતું, આજુબાજુમાં મામલતદાર ઓફિસ છે, કલેક્ટર ઓફિસ, સોરી તાલુકા પંચાયત છે અને પોલીસ સ્ટેશન છે, વત્તા એક બે બેન્કો છે અને પેટ્રોલ પંપો છે. એટલે સવારે આજુબાજુના ગામોમાંથી લોકો જે આવે ને એ પહેલાં સીધું ભોજનાલયમાં પાર્કિંગ કરી લે, પછી પોતપોતાના કામે ઓફિસોમાં અને ધંધાર્થે જતા હોય તો ધંધાર્થે પણ જતા રહે અને સાંજે પાછી ગાડી લઈ લે અને આવી વ્યવસ્થા લોકો પેલા કરે. પણ અમે થોડું એ બાબતે થોડા સ્ટ્રીક થયા અને સ્ટ્રીક થઈ અને અમે નક્કી કર્યું કે ભાઈ પાર્કિંગ આ વ્યવસ્થા જે છે ને એ યાત્રિકો માટે છે, એટલે યાત્રિકને કોઈ તકલીફો ના પડે એ માટે અમે જે યાત્રિક સિવાયના ભોજન સિવાયના લોકો આવતા હતા અને વાહનો પાર્ક કરીને મૂકીને જતા રહેતા હતા એના ઉપર થોડું રિસ્ટ્રિક્શન લાવ્યા. બે સિક્યોરિટીવાળા માણસો મૂક્યા અને એમને પણ સૂચના આપી કે ભોજન લેવા આવનાર તમામ માણસોને સારી રીતે પાર્કિંગ કરાવે અને ભોજન સિવાય આવેલા માણસો ખાલી પાર્કિંગ કરીને બહાર પોતાના કામો કરવા જતા હોય તેવા માણસોને આપણે સમજાવી અને એમને પાર્કિંગ ના થાય એવી વ્યવસ્થા ગોઠવવાનો પ્રયત્ન કર્યો.
મહેસાણાથી છું.
સિપ્લા કંપનીમાં જોબ કરું છું. અહીંયા આવ્યો એટલે કે માતાજીમાં મિત્ર અમારા મળે, એ જમતા જ હતા અહીંયા. એ કે માતાજીનો પ્રસાદ સારો હોય છે. મેં કીધું ચલો તો આજ જઈએ ભાઈ. પણ આવીને મને આનંદ થયો, કારણ કે ઘરના ખાવા જેવું મસ્ત. આટલું 5 સ્ટાર હોટલમાં બી નહીં મળતું કે 200 રૂપિયા ખર્ચ.
ભાવ ભાવ અને ક્વોલિટી બાબતે આપનું શું માનવું છે?
ભાવ બી સારો છે, ક્વોલિટી બી સારી.
ના, બહુ સરસ છે ગુરુજી. આમાં શું છે કે જમવામાં એકદમ આપણને તૃપ્તિ થાય છે, સારો અહેસાસ થાય છે, રસોઈ સારી છે અને અમને ગમે છે, અમારા મનને પણ ગમે છે અને હૃદયને આનંદ થાય છે અને અમે લોકો ખૂબ ભાવથી આ પ્રસાદ ગ્રહણ કરીએ છીએ અને અમને ખરેખર બહુ આનંદ થાય છે.
ચોખ્ખાઈ અને સ્વચ્છતા બાબતે લાલાભાઈ, તમારું શું કહેવું છે?
એકદમ ચોખ્ખાઈ, સર્વશ્રેષ્ઠ ચોખ્ખાઈ, સારી ચોખ્ખાઈ છે સાહેબ.
પટેલ પિનાકીનભાઈ અને હું મહેસાણાથી બિલોંગ કરું છું, એટલે કે મહેસાણાથી આવું છું. ઘણીવાર કામકાજ અર્થે અહીંયા બેચરાજી આવવાનું થતું હોય છે. તો આપણે બહુચર માતાજી મંદિર ટેમ્પલ એટલે કે ટ્રસ્ટ દ્વારા જે અહીંયા ભોજનાલય ચાલતું હોય છે, એમાં આજે થયું કે ચલો બહુચર માતાના ટેમ્પલ ટ્રસ્ટમાં જે ભોજન પ્રસાદ મળે છે, તો સાંભળ્યું છે કે ભાઈ સારી વસ્તુ ત્યાં સારું મળે છે જમવાનું, તો એટલા માટે આજે પ્રસાદ લેવા માટે અહીંયા આવેલા છીએ.
શું શું લાગે છે?
ચોક્કસથી ક્વોલિટીની બાબત તો હું 100% હું કહી શકીશ કે ખૂબ સારી ક્વોલિટી છે અને સ્વચ્છતા પણ અહીંયા મને જોવા મળે છે કે સફાઈ કામદારો પણ ખૂબ સારી રીતે બધા ટેબલ પણ ચોકસાઈથી એકદમ સરસ સાફ સુથરા રાખેલા છે. અને ભાવની બાબતમાં સર, હું મારું ઓપિનિયન એવું આપીશ કે લોક માગણી અને લોક ભાવનાને ધ્યાનમાં રાખવી જોઈએ. હા, બહારની કમ્પેરિઝનમાં જોઈશું તો ચોક્કસથી આપણને બહુ જ સારી ક્વોલિટીનું એક સારા ભાવમાં જમવાનું મળી રહે છે, પણ તેમ છતાં એક લોક માગણી જો હોય તો એને પણ આપણે ધ્યાનમાં રાખીએ એવી એક મારો ઓપિનિયન અથવા તો મારો વિચાર છે. પણ ચોક્કસથી સ્વચ્છતા પણ ખૂબ સારી છે કે તરત જ અહીંયા સાફ સફાઈ થતી મને જોવા મળે છે અને જમવાની ક્વોલિટીની બાબતમાં ચોક્કસથી ઘણી સારી છે.
બહુચરાજી માતાજી આવીએ ને તો અમારો જીવ એકદમ તૃપ્ત થાય, બરોબર.
જય હો.
અને પ્લસ આ પ્રસાદ, અમે ગમે ત્યારે આવીએ બેચરાજી માતાજી, અમે આ પ્રસાદને જરૂર લઈએ, જરૂર એટલે જરૂર લઈએ, કારણ કે આ કોઈ અમૃતથી કોઈ કમ નથી. વાત અલગ જ છે, સ્વાદ તો એક નંબર, પણ આ પ્રસાદ લઈએ ને ત્યારે એમ થાય કે આનંદ આવી ગયો.
આમ જોવા જઈએ તો ભાવમાં કંઈ બધું ના કહેવાય, કારણ કે 30 રૂપિયા તો ગોટા 100 ગ્રામ નથી આપતા. પરંતુ એક આ જે લાડુની જે ફરજિયાત કરી છે, એટલે અમુક ગરીબ માણસો પાછા થોડા પૈસા ઓછા હોત તો પાછા જે વળી જાય છે એ પાછા ના વળી જાય અને જમવા બેસે. અને 10-15 રૂપિયા જો ઓછા કર્યા હોત, લાડુનું એવું કર્યું હોત કે ભાઈ જમવો લેવો તો લેવો, ના લેવો તો એ સારું હોત મારી દ્રષ્ટિએ સારું. કારણ કે બે ત્રણ પેલા ભાઈઓ ગરીબ જેવા દેખાયા અને પાછા જતા રહ્યા, એના કારણે હું તમને કહું છું. ક્વોલિટી બધું સરસ, આટલા 60 રૂપિયા ના આવે ખરેખર તો, પણ થોડું આમ જોયું હોય, વિચાર્યું હોય તો સારું હતું. બાજુ સારું લાગે છે, કોઈ ગંદકી, કોઈ ગંદકી નહીં, બધા લોકો સારું શાંતિથી કામ કરી કરે છે અને જમવાનું આપે છે, એમાં કોઈ ખામી લાગતી નહીં. એક જ બસ આ લોકો મગજમાં બેઠું છે, જો એ લોકો ઉપરી અધિકારીઓ વિચારે તો સારી વાત. થોડો 10 રૂપિયા આગુ પાછું થાય તો સારું, ગરીબો માટે સારું, બીજા માટે સારું. બાકી પૈસા વધારે તો નથી, પણ છતાં કર્યું હોય તો સારું.
કેતન પંડ્યા સાથે bureau report, today Gujarati news.